તાપી જિલ્લામાં રાત્રિ દરમિયાન ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડીનો ઉપયોગ કરી રોફ જમાવતા ડ્રાઈવરો. તાપીમાં રાત્રિ દરમિયાન નશાની હાલતમાં ડ્રાઈવર પોતાના ઘરે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી બોલેરો ગાડી લઈ જઈ રાત્રિ દરમિયાન મૂકી દીધી હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીમાં અધિકારી વિના જ રાત્રે કયા કામે ફરતી હતી, ડ્રાઈવરને છૂટો કર્યાની માહિતી આપવામાં આવી. ગત તારીખ નવમી જૂનની રાત્રિના આશરે આઠ વાગ્યાની અરસામાં બેડકુવા નજીક પાંચ પીપળા રોડ પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત બોર્ડ લખેલી સરકારી અધિકારીની ગાડીના ડ્રાઈવરે રોડને સાઈડમાં ઊભી રાખીને ખેતી ભરેલી ટ્રકો કે અન્ય વાહનને હાથ ઊંચો કરી ઊભી રાખવામાં આવતા હોવાના સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ હતી. કેટલાક ટ્રક ડ્રાઈવરોએ કયા અધિકારીની ગાડી છે તે જાણવાનો પ્રયાસ કર્યો હોય, જેમાં બોલેરો ગાડી અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીના ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનું જણાતા ટ્રક ડ્રાઈવરે તાપી જિલ્લાના અધિકારીનો સંપર્ક કરતા તાપી જિલ્લાના મથકના એક ઉચ્ચ અધિકારીને ફાળવવામાં આવેલી ગાડી હોવાનું જણાઈ આવે છે. ત્યારે રાત્રિ દરમિયાન નશાની હાલતમાં ડ્રાઈવર પોતાના ઘરે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી બોલેરો ગાડી લઈ જઈ રાત્રિ દરમિયાન મૂકી દીધી હોવાનું જણાઈ આવે છે. ત્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીમાં અધિકારી વિના જ રાત્રે કયા કામે ફરતી હતી? શું ગાડી અધિકારીને ફાળવવામાં આવી છે કે પછી ડ્રાઈવર પોતાનો રોફ જમાવવા માટે કે રાત્રિ દરમિયાન કોઈ કાળા કારસ્તાન માટે આપી દેવામાં આવે છે? ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી બોલેરો ગાડી રાત્રિ દરમિયાન બેડકુવા નજીક પાંચ પીપળા તેમજ ધજા આંબા રોડ પર બે થી ત્રણ દિવસથી ફરતી હોવાની રાવ ઉઠવા પામી છે. ત્યારે આ રોડ પરથી રાત્રિ દરમિયાન જિલ્લા સેવા સદન તાપીમાં ફરજ બજાવતા બે ડ્રાઈવર અને એક પોલીસ કર્મી રાત્રિના આશરે દસ ત્રીસ કલાકના અરસામાં એક ગામના ઘરના આંગણે પાર્ક કરેલી ગાડી જિલ્લા સેવા સદન ખાતે રાત્રે અગિયાર ત્રીસ કલાકના અરસામાં લાવવામાં આવી હતી અને સેવા સદન કેમ્પસમાં પાર્ક કરવામાં આવી હતી. બેડકુવા નજીક બેડી પાંચ પીપળા રોડ પર રાત્રિ દરમિયાન આ અધિકારીની ગાડી કયા કારણસર પહોંચી તે સવાલો ઊભા થાય છે અને વેલસર ચોકડી પાસે કયા કારણસર ટ્રક રોકવામાં આવતી હતી? શું અધિકારીની ફરજમાં આવતી કામગીરી કરવામાં આવી રહી હતી? શું અધિકારીને રોફ જમાવવા માટે મોકલવામાં આવ્યા હતા અને રાત્રિ દરમિયાન કરેલી ઉઘરાણી સવારે અધિકારીના ખિસ્સામાં મૂકી દેવાનો લહાવો તો નથી લેતા ને અધિકારીઓ, કે પછી આદિવાસી વિસ્તારમાં આદિવાસી ડ્રાઈવરોનો ઉપયોગ કરી પોતાના ખિસ્સા ભરવાનું કારસ્તાન તો નથી ચાલી રહ્યું ને, જેવી અનેક ચર્ચાઓ સ્થાનિકોમાં ઊભી થવા પામી છે. તાપી જિલ્લા સેવા સદન ખાતે સરકારી ગાડીની લોગબુકમાં એન્ટ્રી પાડવામાં આવે છે કે કેમ, તેમજ ઓફિસ ઓફ પ્રોફિટ અને રાત્રિ દરમિયાન સરકારી ગાડીને બીજી સરકારી ગાડી લેવા માટે ગઈ તેના કયા અધિકારીની મંજૂરી લીધી કે કેમ તે પણ સવાલો ઊભા થાય છે. સરકારી વાહન લોગબુકમાં નોંધવામાં આવી છે કે કેમ તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
સંપૂર્ણ ઘટના બાબતે તાપી જિલ્લા અધિક નિવાસી કલેક્ટરની મુલાકાત લેતા અધિકારીઓ દ્વારા મૌખિક રીતે જણાવવામાં આવ્યું હતું કે ડ્રાઈવરને હવે છૂટો કરવામાં આવ્યો છે, પરંતુ આ બાબતે ઇન્ટરવ્યુ આપવા સ્પષ્ટ ના પાડી હતી.